આપ જોઈ રહ્યા છો Spark Today News. રાધનપુર શહેરના રવિધામ વિસ્તારમાં ગંદુ અને દુર્ગંધ મારતા પાણીથી રોગચાળાની દહેશત ફેલાઈ છે. પાલિકાના પાપે પ્રજા પાણીજન્ય રોગચાળાથી પરેશાન થઈ છે. રાધનપુર શહેરના રવિધામ વિસ્તારમાં ત્રીજી લાઇનમાં પાલિકા દ્વારા લોકોને આપવામાં આવતું આ ગંદુ પાણી અને દુર્ગંધ મારતું હોય ત્યારે જ રાવ એક બૂમ ઉઠવા પામી છે. વિસ્તારમાં રહેતા લોકો દ્વારા જ આ બાબતે જવાબદાર અધિકારીને અનેક વખત રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં નથી આવતી તેવી પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
રહેવાસી દિલાવરભાઈ શકુરભાઈ સિપાઈ, રવિધામ ત્રીજી લાઈન, મસ્જિદવાળી શેરી.
હમ. હમ.
આ લગભગ આ છેલ્લું આ પાણી આ લગભગ આ 12 મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી એમને કોઈ નિકાલ અમારો કર્યો નથી. અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહે, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી લે, બરાબર. અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે કદાચ અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે સાંભળ્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે કે નાના કે મોટા કોઈ બી એમને હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર. અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે. અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી. અત્યારે આ તંત્ર બહુ એવું ખરાબ થઈ ગયું છે અને આજે અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે નાની મોટી રજૂઆતો કરીએ પણ આ ગટરનો અમને આ જલ્દ સે જલ્દ તાત્કાલિક અમને નિકાલ કરીએ તો રોડ સુધી અમને આ ગટર જીસીબીથી ખોદીને અમને લાઈન અમારી પહોંચાડી આલે, બરાબર.
બરાબર.
ઠેઠ રોડ સુધી અમને પાણીનો નિકાલ કરી આલે તો જ અમારું આ પાણી ચોખ્ખું આવશે, ને ત્યાં સુધી અમારું પાણી ચોખ્ખું આવશે નહીં. આવી મારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કે જલ્દ સે જલ્દ અમારા જલ્દી કરાય કે આ પબ્લિક અમારી રવિધામ વિસ્તારની બધી મરી જશે આવું પાણી પીને, બરાબર.
બસ લો.
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર. નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે. અને 2 મહિનાથી નહીં, 12 મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર. રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત. અમે પછી કોઈ બ્યાસું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ.
આ ગટર
હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર. એટલે અમારે પાણી ક્યાં કાઢવું બોલો? એનો અમારે નિકાલ કર.
તમારું નામ શું?
મારું નામ રાજુબેન.
બરાબર.
ના હરીફભાઈ,
મસ્જિદવાળી શેરી, ગલી નંબર 4, બરોબર, રવિધામ વિસ્તાર. અમારા રવિધામ વિસ્તારમાં 12 મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. 12 મહિનેથી અમે 3 કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે 3થી 4 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં 10 વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?